તો નમસ્કાર મિત્રો, જય સિયારામ, બાપા સીતારામ. મિત્રો, આજે અમે તળાજા ડુંગરે જઈ રહ્યા છીએ. તો ત્યાં ડુંગર ઉપર ખોડિયારમાંના દર્શન તેમજ સંપૂર્ણ રીતે તમને ડુંગરના દ્રશ્યો બતાવવાના છે. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો હવે આપણે સીધા ઉપર જઈએ અને તમને અલગ અલગ દર્શન સાથે બીજા દ્રશ્યો પણ. તો મિત્રો, તમે જોઈ શકો છો તે પ્રમાણે હવે અમે તાલ ધ્વજ તરફ અમે આગળ વધી રહ્યા છીએ. અત્યારનું જે તળાજા શહેર છે તેને પહેલાંના સમયમાં તાલધ્વજ કહેવામાં આવતું. અને મિત્રો, તમે જોઈ શકો છો તે પ્રમાણે અત્યારે આ તળાજા ડુંગર અડીખમ છે. હવે મિત્રો, અમે આવી પહોંચ્યા છીએ મેન ગેટની નજીક અને ગેટની અંદર પ્રવેશ કરી ચૂક્યા છીએ. આઈસી ખોડિયાર માનું મંદિર ટૂંક જ સમયમાં આવશે. આઈસી ખોડિયાર માના તમને દર્શન કરાવશું. તમે જોઈ શકો છો તે પ્રમાણે આ એ પણ ભગવાન બિરાજમાન છે. સરસ મજાના મિત્રો પગથિયા છે, તમે જોઈ શકો છો તે પ્રમાણે. અને વશોવશ સફેદ કલરનો કલર કરેલો છે. બંને સાઈડ સરસ મજાની પાઇપો ગોઠવેલી છે. જો તમારે ઉપર જવામાં થોડોક થાક લાગતો હોય તો પાઇપને અડીને તમે ધીરે ધીરે આગળ વધી શકો છો. સાઈડમાં જે સરસ મજાનો વિસામો હતો ત્યાં તમે પહોંચી અને વિસામો પણ લઈ શકો છો. તમે જોઈ શકો છો આ કલા કારીગરીથી સરસ મજાનો વિસામો બનાવવામાં આવેલો છે. નીચે સરસ મજાની જાળી જોવા મળી હતી. હવે મિત્રો, માતાજીના મંદિરની નજીક પહોંચી જઈશું. આઈ શ્રી ખોડિયાર માના મંદિરની નજીક માના સાનિધ્યમાં અમે પહોંચી ચૂક્યા છીએ. સરસ રીતે મિત્રો અહીંયા વાતાવરણ જોવા મળી રહ્યું છે. ધજાઓ પણ આભે લહેરાઈ રહી છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે આ સરસ મજાનો ગેટ છે. આઈ શ્રી ખોડિયારમાં એવું લખેલું છે. તો હવે મિત્રો, માના સાનિધ્યમાં આવી પહોંચ્યા છીએ અને તમને માના સાનિધ્યના દ્રશ્યો બતાવી રહ્યા છીએ, જ્યાં ધજાઓ આભે લહેરાઈ રહી છે. મહાદેવ હર ભગવાન ભોળિયાનાથ પણ બિરાજમાન છે. આ એ સરસ મજાનું ઠંડુ જે પાણીનું પરબ છે. ઠંડુ પાણી ત્યાં તમે પી શકો છો ઉનાળાના સમયમાં. અને હવે મિત્રો, આ શ્રી ખોડિયાર માના મંદિરની અંદર પ્રવેશ કરી ચૂક્યા છીએ અને માના દર્શન હવે કરાવશું તમને. ઉપર સરસ મજાનું આ બોર્ડ લગાવેલું છે. એકદમ ચોખ્ખું વાતાવરણ જોવા મળી રહ્યું છે. માના સાનિધ્યમાં ખૂબ એટલે ખૂબ આનંદની લાગણી અનુભવાઈ રહી છે. એકદમ સરસ મજાનું ડેકોરેશન બંને સાઈડ કરેલું છે. અને મિત્રો, હવે સીધા આઈ શ્રી ખોડિયાર માના દર્શન કરાવી રહ્યા છીએ તમને. તમે મિત્રો માના દર્શન કરી શકો છો. અને હવે દર્શન કર્યા પછી ધીરે ધીરે આગળ વધીશું. તમે મિત્રો જોઈ શકો છો તે પ્રમાણે સરસ મજાના બંને સાઈડ ઝુમ્મર પણ લગાવેલા છે. તો હવે મિત્રો, માના દર્શન કરાવ્યા, હવે ધીરે ધીરે આગળ વધશું. તમે જોઈ શકો છો તે પ્રમાણે સરસ રીતે માની ધજા લહેરાઈ રહી છે અને અહીંયાથી આખું તળાજા જોવા મળી રહ્યું છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે સરસ રીતે મિત્રો તળાજા જોઈ શકાય છે. અહીંયાથી માના સાનિધ્યમાંથી વૃક્ષો પણ જોવા મળી રહ્યા છે. અને તમે જોઈ શકો છો તે પ્રમાણે ચોમાસાની સાથે જ ત્યાં હરિયાળી ખીલી ઉઠતી હોય છે, લીલાછમ વૃક્ષો થઈ જતા હોય છે. તો મિત્રો, આખા આઈસી ખોડિયાર માના સાનિધ્યના દ્રશ્યો બતાવ્યા, આઈસી ખોડિયાર માના દર્શન કરાવ્યા તમને. તો હવે મિત્રો ધીરે ધીરે આગળ વધીશું અને અન્ય દ્રશ્યો પણ તમને બતાવવાના છે. તો હવે આપણે જઈએ ગુફાઓ જોવા માટે આગળ. તો મિત્રો, તમે જોઈ શકો છો તે પ્રમાણે આ પહેલાંના સમયમાં સરસ મજાની આ ગુફા કોતરણી દ્વારા બનાવેલી છે, જ્યાં ઋષિમુનિઓ તપ કરતા અને અમુક ગુફાઓમાં લોકો રહેતા પણ.
સરસ મજાની આ એંગલ લગાવેલી છે, જેના સહારે તમે ધીરે ધીરે મિત્રો બધી ગુફાને જોવા માટે જઈ શકો છો. અને આ એ સરસ મજાના પગથિયા જોવા મળી રહ્યા છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે મિત્રો આખો એકે નામ મજબૂત ડુંગર છે. અને પહેલાંના સમયમાં જે ગુફાઓ બનાવેલી હતી તે ગુફાઓ અત્યારે પણ એવી ને એવી જ તે જોવા મળી રહી છે. તો મિત્રો હવે ધીરે ધીરે આગળ વધીએ અને અન્ય જે ગુફાઓ છે તે પણ તમને બતાવીએ. તમે મિત્રો જોઈ શકો છો તે પ્રમાણે નીચે સરસ મજાનું તાલ ધ્વજ જે અત્યારનું હાલનું તળાજા શહેર તમે જોયું. આ પણ આ સરસ મજાની ગુફા તમે જોઈ શકો છો. ખૂબ એટલે ખૂબ મહેનત કરી અને આ ગુફાનું નિર્માણ થતું હોય છે મિત્રો, જે અલગ અલગ આ જોવા મળી રહ્યું છે. તેમાં ઋષિમુનિઓ બેસી અને તપ કરતા હોય એવું લાગી રહ્યું છે. આ સરસ મજાની બેઠક વ્યવસ્થા પણ પહેલાંના સમયની જોવા મળી રહી છે. તો મિત્રો તમને અન્ય પણ કેટલાક દ્રશ્યો બતાવવાના છે. ખૂબ એટલે ખૂબ તમને એ દ્રશ્યો પણ જોવાની મજા આવશે. તો હવે તમે જોઈ શકો છો આ પ્રમાણે ધીરે ધીરે હવે અમે આગળ વધી રહ્યા છીએ. તો આ ગુફા પણ સરસ મજાની ગુફા છે. આ પણ સરસ મજાની અંદર પહેલાંના સમયમાં બેઠક વ્યવસ્થા કરેલી છે. વાતાવરણ પણ સરસ મજાનું જોવા મળી રહ્યું છે. 13 નંબરની ગુફા છે, એના દ્રશ્યો પણ તમને હવે બતાવીએ. આ ગુફામાં પણ અલગ અલગ પ્રકારની કોતરણી કરેલી હોય તેવું જોવા મળી રહ્યું છે. અને હજુ પણ અત્યારે પણ આ ગુફા અડીખમ છે. તો મિત્રો ફરી વખત તમને બીજી આ ગુફા બતાવી રહ્યા છીએ. આ ગુફામાં પણ અલગ અલગ પ્રકારની કોતરણી જોવા મળી રહી છે. અને બહારથી તમે ગુફાની બહાર ઊભા રહો તો આખું તળાજા શહેર તમને જોવા મળી રહ્યું છે. તો હજુ પણ કેટલાક દ્રશ્યો તમને બતાવવાના બાકી છે, તો એ પણ જોવાલાયક દ્રશ્યો છે. અને આ સિવાય જે તમે ખાસ તમને જે બતાવવાનું છે એ હવે તમને બતાવવા માટે હવે અમે ધીરે ધીરે આગળ વધીશું. તમે મિત્રો જોઈ શકો છો, આ પણ એક સરસ મજાની ગુફા જોવા મળી રહી છે. આ એ પણ અલગ પ્રકારની કોતરણી જોવા મળી રહી છે. નીચે તળાજા શહેરમાં આ મંદિર જોવા મળી રહ્યું છે અને જે આપણે તળાજી નદી કહીએ છીએ એ પણ તળાજી નદી જોવા મળી રહી છે. અને તળાજી નદી ઉપર જે પહેલાંના સમયમાં પથ્થર દ્વારા જે પુલને બનાવેલો છે તે પણ અત્યારે અડીખમ છે અને એના ઉપર પણ અત્યારે વાહનની અવર જવર કરી શકીએ છીએ. તમે જોઈ શકો છો તે પ્રમાણે પુલ અડીખમ પથ્થરમાંથી બનાવેલો જોવા મળી રહ્યો હતો. તો હવે ધીરે ધીરે આગળ વધીશું. તમે મિત્રો જોઈ શકો છો તે પ્રમાણે આ સાવ ગુફાની નજીકથી કેટલાક દ્રશ્યો તમને બતાવી રહ્યા છીએ. તમે જોઈ શકો છો, અત્યારે આ એ થોડું થોડું અંધારું જોવા મળી રહ્યું છે. અને હવે મિત્રો જે તમે જોવા માટે આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા એના દ્રશ્યો તમને બતાવવા જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો તે પ્રમાણે આ સરસ મજાના એંગલ અને એને એંગલને અડી અને સરસ મજાના આ પગથિયા કારીગરો દ્વારા કલાકૃતિથી બનાવેલા છે. રાત દિવસ મહેનત દ્વારા આ એંગલ પણ લગાવેલી છે અને પગથિયા પણ સરસ રીતે મિત્રો કોતરણી દ્વારા બનાવેલા છે. તો મિત્રો હવે તમને બતાવી રહ્યા છીએ વીર એભલવાળાની જગ્યા, જ્યાં મિત્રો 1600 કન્યાનું કન્યાદાન થયું હતું. અને મિત્રો વીર એભલ વાળા તે એવા રાજવી જે પ્રજાનું સારું ઈચ્છતા હતા અને પ્રજા માટે હર હંમેશ ગમે એવી મુશ્કેલીઓમાં તે ઊભા રહ્યા હતા. અને એક સમય એવો હતો કે વરસાદ નહોતો આવતો અને અમુક કારણોને લીધે વરસાદ ન આવવાનું કારણ ઊભું થયું હતું, તો એ કારણનું પણ તેને સોલ્યુશન કરી અને પ્રજાની માટે વરસાદ આવે એવી મહેનત કરી હતી. અને ખૂબ એટલે ખૂબ પ્રજા માટે તે સતત હર હંમેશ માટે સારી વિચારશ્રેણી રાખતા હતા અને પ્રજાનું કલ્યાણ થાય એમાં જ તે પોતાનું હિત એવું વિચારશ્રેણી સાથે એવા વીર એભલવાળા ખૂબ એટલે ખૂબ વંદનીય મહારાજા હતા. અને આઈસી ખોડિયારમાંના તમને પણ દર્શન કરાવ્યા. તો મિત્રો તમે જોઈ શકો છો આયે આ દ્રશ્યો તમે જોઈ શકો છો. તે જગ્યા ઉપર 1600 કન્યાનું કન્યાદાન થયું હતું અને બાજુમાં સરસ મજાની નાની નાની એવી ગુફાઓ પણ તમે જોઈ શકો છો. તે પ્રમાણે આ એ પહેલાંના સમયમાં એ નીચે પાણી અને ઉપર સરસ મજાની આ ગુફા એવી રીતનું મિત્રો હતું આખું આયોજન કરેલું. તો મિત્રો, અંતમાં તમને આ વિડીયો કેવો લાગ્યો તમારો પ્રતિભાવ કોમેન્ટમાં જણાવજો અને વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો અને આ વિડીયોની લિંક અન્ય તમામ તમારા મિત્રો સુધી શેર કરજો, વોટ્સઅપ ગ્રુપમાં શેર કરજો. તો મિત્રો, હવે ફરી મળીશું નવા વિડીયોમાં. ત્યાં સુધી જય ખોડિયારમાં, જય સિયારામ, બાપા સીતારામ, વંદનીય વીર એભલવાળા. અને મિત્રો, એક વાત તમને એ પણ જણાવવાની બાકી રહી ગઈ હતી, તો એ પણ તમને જણાવી દઉં કે આ એવી માન્યતા છે કે આ એક ગુફામાંથી તમે સીધે સીધા જુનાગઢ સુધી પહોંચી શકો એવી પણ એક આ માન્યતા રહેલી છે આ તળાજાના ડુંગર ઉપર ગુફા સાથે. તો આ તમને જણાવ્યું.